મારી પાસે ધરમ બેઠું છે, જાગતું જોઈને મારી મેલડીઓ. હા ધીરુભાઈ, અભિમાન નથી કરતા, બાકી દુનિયામાં રખડવી છે. ઘણા માતાજીના મંદિર જોયા, ઘણા દેવળ જોયા, પણ ધર્મ ક્યાંક જોવા મળે છે ભાઈ. હા, અને રાજકોટના પાદરમાં કેવું હોય ને તો એ કાયદેસર કહીએ, કંઈક ધર્મ જોવું હોય ને તો મારી પાંજરા પોળ વાળી મારી પંચમી મેલડી બેઠી ત્યાં પહોંચી જાજો એક વખત બાપ, જાજો એક વખત બાપ. દેવી કોઈની દુબળી નથી, દુબળો હોય તો મારો તમારો બરો હોશે, બાકી મારી આયા બેઠેલી પંચમી મેલડી દુબળી નથી. માં નથી માં માતા દુબળી નો હોય, ધર્મ દુબળું ન હોય. દુબળો મારો તમારો માણાની માલપા પડેલો ભરોહો દુબળો હોય, બાકી એની હામાં બેહી જાઓ એ જેદી એમ થઈ જાય ને કે હવે દુનિયામાં બધેથી થાકી ગયા છે. માણા દુનિયાનો થાકેલો માણા ઘરે આવે ને એ માણાને ઘરે નિરાશ મળી જાય. પોતાના બાળ બચ્ચાને જોવે, પોતાના પરિવારને જોવે, પોતાના માવતરને જોવે ને, દુનિયાનો થાકડો એ માણા ઘરે આવે ને એને ઓગળી જાય, થાકડો ઉતરી જાય. ગમે એવું ટેન્શન હોય પણ ઘરે પરિવારને જોવે એટલે એ ટેન્શન વયું જાય. પણ સાહેબ એક બહુ સાચી વાત છે કે દુનિયામાં ઘરનો થાકેલો માણા હોય ને એને પછી આ જગતમાં ક્યાંય નિરાશ ન મળે. જે માણા ઘરથી થાકી જાય ને દુનિયાની મારી પાસે ક્યાંય નિરાશ ન મળે. બાકી માણા ઘરનો થાકેલો હોય અને મારી જોગમાયા મારી આ પાંજરા પોળવાળી મારી પંચમી મેલડી કે એક વખત કદાચ મારા મંદિરે આવીને બેસી જાય, દુનિયાનો થાકેલો માણા હોય જો મારા મંદિરે આવે ને જો નિરાશ ન કરી દઉં તે જો ભલા ભલા હું મારી જોગમાયા પંચમી મેલડી ન હોય બાપ, મેલડી ન હોય બાપ. માતા હશે મારી મેલડી મેલડી. બાકી તો કાયમી બોલવી છે, વિશ્વાસે વળગી રહો, વિશ્વાસ આવશે આવશે આવશે. આ તો સમય સમયની વાતો કહેવાય, સમય હર કોઈ માણાનો આવે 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 મારી ના. પણ મારી મેલડી ના બની જાવ, મારી મેલડી ના થઈ જાવ, એ દુનિયામાં એક દી રાજા બનાવી રખડાવે નહીં તેદી મન મેલડી દેવી ના કોણ.